નમસ્કાર મિત્રો, આજના સૌથી અગત્યના સૌથી મોટા સમાચાર લાઈવ આપણી Khedut Duniya ચેનલમાં આવી ગયા છે. મિત્રો, આજનો ઘટસ્ફોટ અતિવૃષ્ટિ રાઉન્ડનો હજી તો મિત્રો બાકી છે. ગુજરાતની અંદર તો હજી અતિવૃષ્ટિ થવાની છે, મોડલો બદલાયા નથી. આપણી જે મિત્રો આગાહી મિત્રો કરી હતી, મિત્રો આપણી અગાઉની આગાહી પણ જાણી લેજો. ચાર તારીખ, પાંચ તારીખ, છ તારીખે ગુજરાતની અંદર અતિવૃષ્ટિ જેવો માહોલ થવાનો છે. હજી તો અતિવૃષ્ટિનો રાઉન્ડ બાકી છે. મોડલો હજી પણ એને એ જ છે, સિસ્ટમ ગુજરાતમાંથી જ પસાર થવાની છે અને એવી રીતે પસાર થવાની છે કે મિત્રો અત્યાર સુધી એટલે કે બે હજાર પચીસની અંદર કોઈ સિસ્ટમ ગુજરાતમાં ન પસાર થઈ હોય એવી ડિપ્રેશનની અંદર એટલે કે વધુ મજબૂત કન્ડિશનમાં ગુજરાતમાંથી આ સિસ્ટમ પસાર થશે એવું આપણા જાણીતા આગાહીકાર પરેશ ગોસ્વામીએ કહી દીધું છે. પરેશ ગોસ્વામીએ કીધું છે કે હજી તો ગુજરાતમાં અતિવૃષ્ટિનો રાઉન્ડ તો બાકી છે અને એવા સમાચાર મિત્રો જાણી લેજો કે ગુજરાતમાં પંદર પંદર ઇંચ કરતાં પણ વધુ વરસાદ થશે. આજની લેટેસ્ટ આગાહી મિત્રો લખી રાખજો. મિત્રો, પંદર ઇંચ કરતાં પણ ગુજરાતમાં વધુ વરસાદ થવાનો છે. એક નવો રાઉન્ડ ગુજરાતની અંદર આવી રહ્યો છે મિત્રો, આ રાઉન્ડ અતિવૃષ્ટિ જેવો રાઉન્ડ હશે. સિત્તેરથી એંસી ટકા ગુજરાતના વિસ્તારને આવરી લેશે. એટલે કે મિત્રો સાર્વત્રિક રાઉન્ડ આપણે ગણી શકશો. અત્યાર સુધી ખાલી જેટલા પણ રાઉન્ડ આવતા હતા એ ખાલી મિત્રો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતને જ ધમરોળતા હતા. પરંતુ હવે મિત્રો જે સૌરાષ્ટ્રના મિત્રો છે, સૌરાષ્ટ્રના મિત્રો, કચ્છના મિત્રો, હવે તમામ ખુશખબર આવી ગઈ છે. મિત્રો, અતિવૃષ્ટિ જેવો માહોલ પણ સર્જાશે. પંદર ઇંચ કરતાં પણ વધુ વરસાદ થવાનો છે. આ ભારેથી અતિ ભારે વરસાદનો રાઉન્ડ રહેવાનો છે. આ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી પરેશ ગોસ્વામીએ કરી નાખી છે અને આ જ રાઉન્ડની આગાહી લાઈવ મોડલો દ્વારા પણ કરી નાખી છે. મોડલો અગાઉથી જ આગાહી કરતા હતા, એ મોડલો હજી બદલાયા નથી. સિસ્ટમ ગુજરાતમાંથી જ પસાર થવાની છે અને વધુ મજબૂત બનીને પસાર થવાની છે. એટલે મિત્રો ગુજરાતને રીતસરનું ધમરોળશે. જે વિસ્તારને અત્યાર સુધી લાભ નથી મળ્યો એ વિસ્તારનો પણ ગુજરાતમાં વારો આવી જવાનો છે. લાઈવ મિત્રો મોડલો કઈ જગ્યાએથી પસાર થવાના છે, કયા કયા વિસ્તારને ધમરોળશે, તમામે તમામ રીતસરની આગાહી આપણે આ જ વિડીયોની અંદર લાઈવ મિત્રો જાણવાના છે. છેક સુધી મિત્રો બન્યા રહેજો. જે મિત્રોએ હજી સુધી આપણી Khedut Duniya ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી મિત્રો, અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, અત્યારે જ વિડીયોને લાઇક કરી નાખજો. મિત્રો, આજની લેટેસ્ટ આગાહી મિત્રો તમામ મિત્રોને જણાવીશું. તો મિત્રો, આજે બે તારીખ છે, બે સપ્ટેમ્બરને મંગળવાર છે. ત્યારે મિત્રો આજે બંગાળની ખાડીની સિસ્ટમ અહીંયા તમે મિત્રો જોઈ શકો છો, આ મેપની અંદર, આ વેધર ડેટાની અંદર મિત્રો જોઈ શકો છો કે જે રીતની બંગાળની ખાડીની સિસ્ટમ સર્જાઈ ચૂકી છે એ લગભગ ઓડિશા બાજુનો, આંધ્રપ્રદેશનો આ બાજુના ભાગની અંદર મિત્રો અત્યારે સિસ્ટમ સક્રિય છે અને આ જ સિસ્ટમ આવી રીતના આગળ વધવાની છે મિત્રો ગુજરાતમાંથી એન્ટર થવાની છે, ગુજરાતમાંથી પસાર થશે. આની મિત્રો રીતસરની આગાહી જણાવવાની છે કે મિત્રો જેમ જેમ ગુજરાતની નજીક આ સિસ્ટમ આવશે એમ એમ વધુ સક્રિય થશે અને ડિપ્રેશનની અંદર આ સિસ્ટમ ગુજરાતમાંથી પસાર થવાની છે, જેથી ગુજરાતને ખૂબ સારો વરસાદ થવાનો છે, ખૂબ મોટો વરસાદ, પંદર પંદર ઇંચ જેટલો પણ વરસાદ થશે. તો સૌપ્રથમ મિત્રો આપણે બતાવવાનું કે આ સિસ્ટમ જેવી ભારતની અંદર એન્ટર થશે એટલે મિત્રો ધીમે ધીમે આગળ વધતા વધતા સિસ્ટમ મજબૂત બનશે. મધ્યપ્રદેશને લાગુ આ વિસ્તારની અંદર મિત્રો જેવી સિસ્ટમ આવશે એટલે આ સિસ્ટમ વેલમાર્ક લો પ્રેશરની અંદર ફેરવાઈ જશે. મિત્રો, અત્યારે સિસ્ટમ નબળી અવસ્થાની અંદર બનેલી છે. આગામી ચોવીસ કલાકની અંદર, એટલે આજે બે તારીખ છે, ત્રણ તારીખના રોજ મિત્રો આ સિસ્ટમ લો પ્રેશરની અંદર બની જવાની છે. ત્યારબાદ ભારતની અંદર મિત્રો એન્ટર થશે, મધ્યપ્રદેશ બાજુ આવશે એટલે આ સિસ્ટમ વેલ માર્ક લો પ્રેશરમાં ફેરવાશે. મિત્રો, શા માટે મજબૂત બનશે એની પણ મિત્રો આગાહી જાણી લ્યો. મિત્રો, ઉપરની તરફ આ બાજુનો જે વિસ્તાર છે ત્યાં પણ એક સિસ્ટમ બનેલી છે. નીચે આપણો આ બાજુ અરબી સમુદ્ર પણ અત્યારે સક્રિય અવસ્થામાં છે અને અત્યારે મધ્ય ભારતની અંદર ચોમાસું જામેલું છે. આ બધી સિસ્ટમને કારણે આ સિસ્ટમ વધુ મજબૂત બનીને વેલમાર્ક લો પ્રેશરમાં ફેરવાશે. અને મિત્રો પરેશ ગોસ્વામીએ તો ત્યાં સુધી કીધું છે કે આ સિસ્ટમ પછી આગળ હજી વધશે, ગુજરાતની અંદર આવશે ત્યારે વેલમાર્ક લો પ્રેશરમાંથી પણ ફેરવાઈને ડિપ્રેશનની અંદર આવશે, એટલે કે વધુ મજબૂત બનીને ગુજરાતમાંથી પસાર થશે. અને બે હજાર પચીસમાં આવું એક પણ સિસ્ટમ નથી આવી કે ડિપ્રેશનની અંદર ગુજરાતમાંથી પસાર થઈ હોય. આ પહેલી વહેલી સિસ્ટમ હશે એવું મિત્રો પરેશ ગોસ્વામીએ કીધું છે. આપણે મિત્રો મોડલો પણ જાણી લઈએ, મોડલો શું આગાહી કરી રહ્યા છે, જે મુજબ મિત્રો તમને જણાવી દઈએ કે કઈ તારીખે ગુજરાતની અંદર આ રાઉન્ડ આવવાનો છે. તો મિત્રો આ રહ્યા લેટેસ્ટથી લેટેસ્ટ લાઈવ મોડલો. મિત્રો મોડલ દ્વારા મિત્રો આગાહી કરવામાં આવી છે, જેમાં હાલ સિસ્ટમ બંગાળની ખાડીની અંદર છે. આ સિસ્ટમ મિત્રો જેમ જેમ ભારતની અંદરથી પસાર થાય એવી રીતના વધુ મજબૂત કરશે, કારણ કે મિત્રો ઉપર પણ સિસ્ટમ સક્રિય છે, આ બાજુ અરબી સમુદ્રમાં પણ સિસ્ટમ સક્રિય છે અને આપણો આજે મધ્ય ભારતનો આખો ભાગ છે ત્યાં પણ અત્યારે ચોમાસું એક્ટિવ મોડની અંદર છે, જેથી મિત્રો સિસ્ટમ વધુ મજબૂત બનશે. ગુજરાતની અંદર પણ આગળ વધીને આ સિસ્ટમ વધુ આગળ આવશે. મિત્રો હવે આપણે એકથી એક આગાહી જોઈ લે. મિત્રો આ ગુજરાતનું મોડલ છે. ગુજરાતનું મોડલ મુજબ મિત્રો આ છે ચાર તારીખનું મોડલ. ગુજરાતમાંથી જે મિત્રો વરસાદી રાઉન્ડ આવવાનો છે, આ સિસ્ટમ ગુજરાત સુધી પહોંચશે ત્યાં સુધી મિત્રો ચાર તારીખ થઈ જવાની છે. કાં તો મિત્રો ત્રણ તારીખ અડધી રાત્રે અથવા તો ચાર તારીખથી મિત્રો આ સિસ્ટમ સક્રિય મિત્રો ગુજરાતની અંદર પોતાનો ખેલ દેખાડવાનું શરૂ કરી નાખશે, ધમધોકાર બેટિંગ કરવાનું શરૂ કરી નાખશે. મિત્રો પાંચ તારીખ લખીને રાખજો, પાંચ તારીખથી ગુજરાતમાં ખૂબ સારો અતિથી અતિ ભારે વરસાદ પડવાનો છે. પાંચ તારીખે મિત્રો ગુજરાતને રીતસરનું ધમરોળશે. છ તારીખ, સાત તારીખ અને આઠ તારીખ, આ તારીખો એવી હશે જેમાં મિત્રો ગુજરાતને ધમરોળશે. મિત્રો બાર ઇંચથી લઈને પંદર ઇંચ અને અમુક વિસ્તારો તો એવા હશે જેમાં પંદર ઇંચ કરતાં પણ વધુ વરસાદ થશે એવી ભયાનક આગાહી પરેશ ગોસ્વામીએ મિત્રો કરી નાખી છે. મિત્રો આ પાંચ તારીખનું મોડલ તમે જોઈ શકો છો, સોરી મિત્રો ચાર તારીખનું મોડલ છે. આ ચાર તારીખના મોડલમાં સિસ્ટમ ગુજરાતનો જે મધ્ય ગુજરાતનો ભાગ છે, દક્ષિણ ગુજરાતનો ભાગ છે એ વિસ્તારમાં એન્ટર થઈ ચૂકી છે. એટલે જે શરૂઆત થવાની છે એ મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતથી થશે, એટલે એ વિસ્તારમાં સૌ પ્રથમ વરસાદ સારો એવો આવશે. ત્યાર પછી મિત્રો આ જ સિસ્ટમ ચાર તારીખની છે, પરંતુ સાડા અગિયાર વાગ્યાની સિસ્ટમ છે. સાડા અગિયાર મિત્રો આ સિસ્ટમ જો મિત્રો ગુજરાતની વધુ અંદર આવી ચૂકી છે, જેમાં મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતને રીતસરનું ધમરોળ છે. મિત્રો આ સિસ્ટમ ધીમે ધીમે સૌરાષ્ટ્રની અંદર પણ આવી રહી છે. પાંચ તારીખનું મિત્રો આ મોડલ જોઈ શકો છો. પાંચ તારીખે વધુ આ સિસ્ટમ આગળ વધશે, સૌરાષ્ટ્ર બાજુ આવશે, કચ્છ બાજુ મિત્રો આ સિસ્ટમ આગળ વધશે. ત્યાર પછી મિત્રો આ છ તારીખનું મોડલ છે. છ તારીખે મિત્રો જોઈ શકો છો સૌરાષ્ટ્રની અંદર પણ રીતસરનું મેઘ તાંડવ થવાનું છે. કચ્છની અંદર પણ ખૂબ સારો વરસાદ થશે. મિત્રો આ બાજુ દક્ષિણ ગુજરાત તો તમે જોઈ જ લો, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત એ વિસ્તારોની અંદર તો મિત્રો રીતસરનું મેઘ તાંડવ થવાનું છે. આ મિત્રો સાત તારીખનું છે. ધીમે ધીમે સિસ્ટમ હજી અંદર આવશે. કચ્છને મિત્રો ધમધોકાર ધમરોળશે એવી પણ આગાહી મિત્રો સૌરાષ્ટ્રને પણ મિત્રો ધમરોળી નાખશે. આવી રીતના મિત્રો લગભગ આઠ તારીખ સુધી મિત્રો આ સિસ્ટમ ગુજરાતને ધમરોળશે. મિત્રો આ નવ તારીખનું મોડલ છે. નવ તારીખે પછી મિત્રો આ સિસ્ટમ ગુજરાતમાંથી દૂર જતી રહેશે અને મિત્રો ગુજરાતમાં મિત્રો ફરીથી ઝાપટા જ જોવા મળશે. તો મિત્રો આવી રીતના મિત્રો આઠ તારીખ સુધી હવામાન વિભાગે પણ આગાહી કરી છે, મોડલો દ્વારા પણ આગાહી કરી છે અને પરેશ ગોસ્વામીએ પણ આઠ તારીખ સુધીની આગાહી કરી છે. અને મિત્રો હવે આપણે પરેશ ગોસ્વામીની આગાહી જાણી લઈએ. મિત્રો આ આગાહી જાણતા પહેલાં એક રિપોર્ટ મારે બતાવવો છે કે આ ભારતના હવામાન વિભાગે પોતાનો લેટેસ્ટ રિપોર્ટ બહાર પાડ્યો છે, જેની અંદર મિત્રો આપણા ગુજરાતની અંદર અત્યારે કયું એલર્ટ આપવામાં આવ્યું છે. મિત્રો આખા ભારતનું મેપ છે, જેમાં આપણા ગુજરાતને આજની તારીખની અંદર યલો એલર્ટની આગાહી કરવામાં આવી છે. જો કે મિત્રો હમણાં આપણે કીધું કે ઉપરની તરફ એક સિસ્ટમ સક્રિય છે, જેને કારણે આ તમામ વિસ્તારોની અંદર ઓરેન્જ અને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ બાજુ મિત્રો બંગાળની ખાડીની સિસ્ટમ અત્યારે બની ગઈ છે, એટલે મિત્રો આ ઓડિશા બાજુનો ભાગને રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. બાકી અંદર તરફ હજી એના વાદળો હોય એટલે ઓરેન્જ એલર્ટ પણ મળી ગયું છે. તો મિત્રો આવી રીતના સિસ્ટમ તમે જોઈ શકો. એક સિસ્ટમ અહીંયા આપણી બંગાળની ખાડીની સિસ્ટમ છે, એક મિત્રો આ ઉત્તર ભારતની અંદર પણ સિસ્ટમ અત્યારે સક્રિય અવસ્થાની અંદર બનેલી છે. ત્યાર પછી મિત્રો તમને ચાર તારીખનો મેપ બતાવવો છે. મિત્રો ચાર તારીખે જ્યારથી આ સિસ્ટમ ગુજરાતની અંદર આવવાની છે એ મિત્રો તારીખ છે અને એ તારીખે ભારતીય હવામાન વિભાગે જોઈ શકો છો મિત્રો ગુજરાતને યલો એલર્ટમાંથી ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. એટલે મિત્રો ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ રહેશે. મિત્રો સિસ્ટમ આ તરફ અહીંયા સુધી પહોંચી ગઈ છે, જેથી મિત્રો આ બધા વિસ્તારોને ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. ને એવી જ રીતના મિત્રો પાંચ તારીખે પણ આખા ગુજરાતને ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો મિત્રો ચાર તારીખથી લઈને આઠ તારીખ સુધીનો વરસાદ ખૂબ ગુજરાતને ધમરોળશે. મિત્રો હવે ભયાનક આગાહી મિત્રો પરેશ ગોસ્વામીની આગાહી વિશે જાણી લઈએ તો મિત્રો સૌ પ્રથમ આ સિસ્ટમ એવી સિસ્ટમ હશે કે ગુજરાત તરફ આવશે ત્યારે ડિપ્રેશનની અંદર મિત્રો હશે અને ડિપ્રેશનમાંથી ગુજરાતમાં પસાર થાય એવી આ પહેલી બે હજાર પચીસની સિસ્ટમ હશે એવું પરેશ ગોસ્વામીએ કીધું છે. જોકે મિત્રો આનાથી પણ ભયાનક સિસ્ટમ બંગાળની ખાડીમાં બની ચૂકી છે અને આનો રાઉન્ડ પણ મિત્રો આપણે જોઈ ગયા, પરંતુ એક ભયાનક સિસ્ટમ બંગાળની ખાડીમાં બની હતી, જેમ જેમ ગુજરાત તરફ આવતી ગઈ એમ એમ નબળી પડતી ગઈ હતી. પરંતુ આ એવી સિસ્ટમ હશે કે જેમ જેમ ગુજરાત તરફ આવશે એમ એમ વધુ મજબૂત બનતી જશે અને ડિપ્રેશનમાં હશે એવું મિત્રો આ બે હજાર પચીસનું ચોમાસું છે એની અંદર આ પહેલી વાર બનવાનું છે. મિત્રો ગુજરાતમાં મજબૂત સિસ્ટમ આવશે એટલે ગુજરાતની અંદર ખૂબ સારો વરસાદ પડવાનો છે. બાર ઇંચ સુધીનો વરસાદ, અમુક વિસ્તારમાં પંદર ઇંચથી પણ વધુ વરસાદ પડશે. શું કીધું મિત્રો પરેશ ગોસ્વામીએ મિત્રો લાઈવ જાણી લઈએ તો મિત્રો પરેશ ગોસ્વામીએ કીધું છે કે ચાર તારીખથી આઠ તારીખનો એક રાઉન્ડ આવવાનો છે ગુજરાતની અંદર. આ રાઉન્ડ ભારેથી અતિ ભારે રાઉન્ડ હશે, અતિવૃષ્ટિ જેવો રાઉન્ડ હશે.
એટલે ચોમાસું વિદાય લે એવી અત્યારે કોઈ શક્યતા નથી એવું મિત્રો પરેશ ગોસ્વામીએ કીધું છે કે મોટા ભાગે સત્તર સપ્ટેમ્બરના રોજ ગુજરાતમાંથી ચોમાસું વિદાય લઈ લેતું હોય છે, પરંતુ આ વખતે સત્તર સપ્ટેમ્બરે ગુજરાતમાંથી ચોમાસું વિદાય લે એવી કોઈ શક્યતા નથી. એ પણ મિત્રો તમને અત્યારે મોડલ દ્વારા જણાવી દઉં કે મિત્રો આ મોડલ તમે જોઈ શકો છો, આ સોળ તારીખનું મોડલ છે. આવનારી સોળ સપ્ટેમ્બરે પણ મિત્રો ગુજરાતની અંદર જોઈ શકો છો રીતસરનું મેઘ તાંડવ તમે જોઈ શકો છો. એટલે મિત્રો સત્તર સપ્ટેમ્બરે ચોમાસાના વિદાયની કોઈ શંકા જ નથી. મોડલોએ અત્યારથી જ કહી દીધું છે કે સોળ તારીખથી પણ ગુજરાતને ધમરોળવાનું શરૂ કરી નાખશે. એટલે મિત્રો ગુજરાતમાં હાલ વિદાય લે એવી કોઈ શક્યતા નથી. એટલે જે મિત્રો રાહ જોઈને બેઠા હોય કે ચોમાસાનો હવે છેલ્લો રાઉન્ડ છે અને ખૂબ નબળો હશે, ત્યાર પછી ચોમાસું વિદાય લેશે, એવા મિત્રોને સંભળાવી દેવાનું છે કે ચોમાસું હાલ વિદાય લેવી શક્યતા નથી. લગભગ દસ દિવસ સુધી હજી પણ ચોમાસું મોડું રહેવાનું છે. મોડે સુધી ગુજરાતમાં ચોમાસું ચાલશે અને હજી તો અતિવૃષ્ટિનો રાઉન્ડ બાકી છે મિત્રો. આ સાથે પરેશ ગોસ્વામીએ એવું કીધું મિત્રો, આ બંગાળની ખાડીની સિસ્ટમ જે તમે અત્યારે જોઈ શકો છો, આ સિસ્ટમ સાયક્લોનિક સર્ક્યુલેશનની અંદર અત્યારે બનેલી છે અને આગામી ચોવીસ કલાકની અંદર એટલે કે આવતીકાલ સુધીમાં ઇન્ટરસેપ્ટિવ થઈને આ તરફ આવશે, મધ્યપ્રદેશ સુધી પહોંચી જશે અને મધ્યપ્રદેશ પહોંચશે એટલે વેલમાર્ક લો પ્રેશરમાં એટલે કે વધુ મજબૂત બનશે. મધ્યપ્રદેશ સુધી મિત્રો આ સિસ્ટમ આવી જશે. ત્યાર પછી ત્રણ તારીખે રાત્રે અથવા તો ચાર તારીખે વહેલી સવારથી ગુજરાત તરફ આ સિસ્ટમ આવશે, જેમાં ગુજરાતના મધ્યપ્રદેશને અડીને આવેલા જે બોર્ડર લાગુ વિસ્તાર, મહારાષ્ટ્ર બાજુ અડીને આવેલા વિસ્તારો હોય એ વિસ્તાર સુધી આ સિસ્ટમ આવી જશે અને એ સિસ્ટમ ડિપ્રેશનની અંદર ફેરવાઈ જશે. એટલે વેલમાર્ક લો પ્રેશરમાં જે સિસ્ટમ હતી એ પણ વધુ મજબૂત બનીને ડિપ્રેશનની અંદર ફેરવાશે અને બે હજાર પચીસમાં પ્રથમવાર આવું બનશે કે ડિપ્રેશનની અંદર કોઈ સિસ્ટમ ગુજરાતમાંથી પસાર થાય. જેને લઈને મિત્રો પરેશ ગોસ્વામીએ સૌથી મોટી આગાહી કરી છે કે મિત્રો આ રાઉન્ડની અંદર જે ચાર તારીખથી આઠ તારીખનો રાઉન્ડ આવવાનો છે એમાં ગુજરાતના અમુક વિસ્તારો એવા હશે જેમાં દસ ઇંચથી લઈને બાર ઇંચ સુધીનો વરસાદ પડશે. અમુક વિસ્તારો એવા હશે જેમાં બાર ઇંચથી લઈને પંદર ઇંચ સુધીનો વરસાદ પડશે અને અમુક વિસ્તારો એવા હશે જેમાં પંદર ઇંચ કરતાં પણ વધુ વરસાદ પડશે એવું ભયાનક આગાહી પરેશ ગોસ્વામીએ કહી દીધું છે. પરંતુ સાથે એ પણ કીધું છે કે મિત્રોએ ચિંતા કરવાની જરૂર નથી, પરંતુ આ આગાહી એકદમ એવી જ આગાહી છે કે જે મુજબ અત્યાર સુધી જે લોકો માને છે કે આ ચોમાસાનો છેલ્લો રાઉન્ડ છે, તો એ લોકોને જ કહેવામાં આવ્યું છે કે પંદર ઇંચ સુધીનો વરસાદ હજી પડવાનો બાકી છે અને જે વિસ્તારને લાભ નથી મળ્યો એ વિસ્તારને પણ લાભ મળશે. એટલે કે લગભગ ગુજરાતના સિત્તેર ટકાથી લઈને એંસી ટકા વિસ્તારમાં વરસાદ આ રાઉન્ડની અંદર પડશે એવું મિત્રો પરેશ ગોસ્વામીએ કીધું છે. સૌથી વધુ વરસાદ ક્યાં પડશે એની પણ આગાહી કરી છે. સૌથી વધુ વરસાદ દક્ષિણ ગુજરાતની અંદર, ત્યાર પછી મધ્યપ્રદેશને અડીને આવેલા વિસ્તારો જેમાં છોટાઉદેપુર હોય, દાહોદ હોય એ બાજુના વિસ્તારો, ત્યાર પછી મધ્ય ગુજરાતનો જે ભાલ વિસ્તાર છે, આ બાજુનો જે વિસ્તાર હશે મિત્રો, નીચે અમદાવાદથી નીચેનો જે આ વિસ્તાર હોય એ ભાલ વિસ્તાર છે, એ બાજુનો વિસ્તાર, ત્યાર બાજુ સૌરાષ્ટ્રનો વિસ્તાર. આ વિસ્તારો એવા હશે મિત્રો, જોઈ શકો છો મેં જે જે વિસ્તારો કીધા એ દક્ષિણ ગુજરાતનો વિસ્તાર, ત્યાર પછી મધ્યપ્રદેશને અડીને આવેલા છોટાઉદેપુર, દાહોદ એ બાજુનો વિસ્તાર, ત્યાર બાજુ આ ભાલ બાજુનો વિસ્તાર અને આખું આપણું સૌરાષ્ટ્ર. આ વિસ્તારો એવા હશે જેમાં સૌથી વધુ વરસાદ પડશે એવી લાઈવ આગાહી મિત્રો કરી નાખી છે. પરેશ ગોસ્વામીની આગાહી છે. ત્યાર પછી મિત્રો ઉત્તર ભારત હોય જેમાં વાવ, થરાદ, પાટણ અને સાથે સાથે આ કચ્છ વિસ્તાર હોય એ વિસ્તારની અંદર પણ ખૂબ સારો વરસાદ પડશે એવું પરેશ ગોસ્વામી દ્વારા મિત્રો જણાવી દેવામાં આવ્યું છે. તો મિત્રો સૌથી વધુ વરસાદ મિત્રો સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં પડશે. આ લેટેસ્ટથી લેટેસ્ટ આગાહી કરી નાખવામાં આવ્યા છે મિત્રો. કઈ તારીખ છે? ચાર તારીખથી આઠ તારીખનો રાઉન્ડ આવવાનો છે. ગુજરાતને ધમરોળશે મિત્રો. સિસ્ટમ અત્યારે બંગાળની ખાડીમાં બની ચૂકી છે, આગળ આવશે મિત્રો, ગુજરાતને ધમરોળી નાખશે. અને આ સિસ્ટમને લઈને મિત્રો આપણા ગુજરાતના હવામાન વિભાગે શું આગાહી કરી છે એની પણ આગાહી ફટાફટ જાણી લઈએ. તો મિત્રો આપણા ગુજરાતના હવામાન વિભાગે પોતાના મોડલો જાહેર કરી નાખ્યા છે મિત્રો. આ છે આપણું આજનું બે તારીખનું મોડલ. આજની તારીખમાં તો કોઈ આગાહી નથી મિત્રો, આજે હજી સિસ્ટમ આવી જ નથી, ત્રણ તારીખ સુધી સિસ્ટમ આવવાની નથી, પરંતુ ચાર તારીખથી મિત્રો જે રાઉન્ડ આવવાનો છે એ રાઉન્ડ મિત્રો ખતરનાક રાઉન્ડ હશે મિત્રો. તમે જોઈ શકો છો ક્યાંથી શરૂઆત થવાની છે એ પણ મિત્રો આપણે કીધું હતું, કારણ કે સિસ્ટમ આ તરફથી આવવાની છે એટલે મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતથી શરૂઆત થવાની છે. જેને લઈને મિત્રો હવામાન વિભાગે આ ચાર તારીખનો મોડલ જાહેર કર્યું છે, જેમાં છોટાઉદેપુર હોય, નર્મદા હોય, તાપી હોય, ડાંગ હોય, આ વિસ્તારો એવા છે જેમાં ઓરેન્જ એલર્ટ આપી છે અને બાકીના આ જે વિસ્તારો છે એમાં યલો એલર્ટ આપ્યું છે. સાથે સાથે સૌરાષ્ટ્રનો ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર વિસ્તારની અંદર પણ યલો એલર્ટ, ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરી છે. ત્યાર પછી મિત્રો સિસ્ટમ વધુ સૌરાષ્ટ્રની અંદર ઘૂસતી જોવા મળશે અને મિત્રો સૌરાષ્ટ્રના અમરેલીનો ભાગ, ભાવનગરનો ભાગ, બોટાદના ભાગમાં ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડની અંદર પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે મિત્રો જે પરેશ ગોસ્વામીએ કીધું હતું કે સૌથી વધુ વરસાદ ખાસ કરીને દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના ભાગો અને મધ્યપ્રદેશને અડીને આવેલા વિસ્તારો છોટાઉદેપુર, દાહોદ એ વિસ્તારની અંદર પડશે. એ આગાહી મિત્રો તદ્દન સાચી પડવાની છે. અને મિત્રો સિસ્ટમ વધુ ગુજરાતની અંદર આવશે એટલે મિત્રો વધુ વિસ્તારોને લાભ મળવાનો છે. મિત્રો આ છે છ તારીખનો મેપ અને છ તારીખની અંદર ગુજરાતના જે ઉત્તર ગુજરાતના ઉપરના તમામ જિલ્લા, સૌરાષ્ટ્રના આ બાજુના તમામ જિલ્લા જેમાં યલો એલર્ટ આપી છે, સૌરાષ્ટ્રના ભાવનગર, બોટાદની અંદર ઓરેન્જ એલર્ટ, બાકી દક્ષિણ ગુજરાતમાં પણ ઓરેન્જ એલર્ટની આગાહી કરવામાં આવી છે. મિત્રો આવી રીતના ચાર તારીખથી લઈને આઠ તારીખનો રાઉન્ડ અતિવૃષ્ટિ જેવો રાઉન્ડ પણ હશે. અમુક વિસ્તારો જેમાં બાર ઇંચથી પંદર ઇંચ સુધીનો વરસાદ પણ પડશે અને અમુક એવા વિસ્તારો હશે, પરેશ ગોસ્વામીએ આ ભયાનક આગાહી કરી છે કે પંદર ઇંચથી પણ વધુ વરસાદ પડશે. તો મિત્રો આ જ મોડલ મિત્રો આપણે પહેલાં પણ કીધું હતું, ચાર તારીખથી મિત્રો આપણે મોડલ કીધું હતું કે ચાર તારીખથી સાત તારીખનો એવો રાઉન્ડ આવશે જેમાં સૌરાષ્ટ્ર અને કચ્છને પણ ધમરોળી નાખશે. મિત્રો એ જ આગાહી મિત્રો આપણી સાચી પડવાની છે. મોડલો એના એ જ રહ્યા છે, મોડલો બદલ્યા નથી. તો જે મિત્રોને લાગતું હતું કે હવે ચોમાસું પૂરું થઈ ગયું છે, હવે એવો ખાસ વરસાદ નહીં આવે, તમામ મિત્રો માટે છે કે ચોમાસું પૂરું થયું નથી, હજી અતિવૃષ્ટિ જેવો માહોલ, અતિ ભારે વરસાદનો રાઉન્ડ આવવાનો બાકી છે. તો મિત્રો આ હતા આપણા આજના ખાસ મોડલના સમાચાર. મિત્રો જે મિત્રો નવા હોય આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી દેજો, તમારા તમામ મિત્રોને અત્યારે ને અત્યારે આ વિડીયો મિત્રો મોકલી દેજો, જેથી એમને પણ લાભ થાય, એ પણ જોઈ શકે. તો મિત્રો આજ માટે એટલું જ. અને મિત્રો આવનારા સમયમાં જેમ જેમ મિત્રો સિસ્ટમ બદલાશે, મિત્રો આવતીકાલે પણ આપણે કહીશું કે ક્યાં સિસ્ટમ પહોંચી છે, તમામે તમામ લેટેસ્ટથી લેટેસ્ટ આગાહી આપણી આ Khedut Duniya ચેનલમાં આપીશું. તો જોતા રહેજો, બન્યા રહેજો આપણી Khedut Duniya ચેનલ સાથે. આજ માટે એટલું જ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.